તો રામ રામ ના જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો મારા નવો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે આપણે હે ને શું કહેવાય, તમને કીધું નો, તમને એમ થતું હોય કે આ બ્લોગ નથી બનાવતો એમ. ભાઈ, આપણે વેરું હતું નહીં, બરાબર? ભણવા જવાનું હતું, બીજું કામ અલગથી હોય, એટલે આપણે વેરું નહોતું. ને આપણા ભાઈ વડોદરા ગયા હતા તો ત્યાંથી આવી ગયા છે અને આપણા ભાઈ પાણી વાળતા હતા. તો ભાઈ, રામ રામ.
રામ રામ, જય દ્વારકાધીશ.
તો ભાઈ આવે ત્યારે આપણો બ્લોગ બને, બાકી તો આપણે ફોન કઈ હોય નહીં તો બ્લોગ બને નહીં. અને અમે બે ભાઈઓ આજે પાણી વયું ગયું?
પાણી વયું ગયું.
એ હા લે, લાઈટ તો વહી ગઈ ભાઈ. અને અમે બે ભાઈઓ આજે પાણી વારવા આવ્યા હે, મોકે જ લાઈટ ગઈ અને લકી કહેવાય ભાઈ અમે. અને જો ભાઈ, આ અમારું કંઈક જીરું છે, તમને બતાવું. જો આમાં, જો તમને મને અમારું જીરું બતાવું. જો આવું કંઈક છે અમારું જીરું. અને જો ભાઈ, આ હે ને, હવે આપણે ડેઈલી બ્લોગ આવીએ. કેટલાથી ખબર? કાલ ને કુલે મારે 2-3 દિન રજા પડી હતી ભાઈ. હું વિચારો, આ કયો વાર હે? હે, એ રવિવાર ક્યાં ગયો?
રવિવાર કાલ.
એ ભાઈ, રવિવાર કેમ વયો ગયો એ ખબર ના પડી ને. હવે આપણે 2-3 દિન રજા આવી એટલે આપણે 2 દી રહ્યા છે, બરાબર? તો એમાં આપણે લડી જ લેવાનું છે બ્લોગમાં. તો હાલો, બ્લોગ બનાવશું અને તમે બધા મારા બ્લોગ જોતા રહેજો. અને આપણા ભાઈ વાહે આમણું જાવ ને ભાઈ, જરીક આમણું જોઉં ને, કઈ ના હોય ને. આપણી લાઈટ હોય ગઈ છે. ને જો ભાઈ, આ પાણી તો હું એમ કહું કે ત્રીજું કઢાય નહીં, અમે ત્રીજું કાઢ્યું. જો આ જીરું હવે હુવા માંડ્યું હે. જો જીરું બધું હવે હુવાની તૈયારીમાં હે. તમે કાઢતા નહીં, મહેરબાની કરીને, હું તમને ના પાડું. આ ભાઈ કે, આ અમારા ભાઈ કે ચાલુ જ કરી દેવે, કે હું માનું નહીં. પછી મોટર ચાલુ કરીને તો ભાઈ, આપણે એક તો એનથી નાકા નથી રહેતા, બરાબર? વાહ, તો એ નાકા નથી લેતા, વાં હેઠ લેવા જઈએ ભાઈ. અને જો વાં પગ એરિયો ગારામ દીધેલ, જો તમને બતાવું. જો આ ગારામ પગ દીધેલો હે, વાં હેઠ જો એ ઓલ ખાંચા જેવું દેખાય, ત્યાં કાઢીને આઈ નાખે. જો એરિયો દેખાડું.
આ ચોરિયાની બધી ધૂળ વહી ગઈ હોય.
તારાથી નાકાય ના રીએ. ભાઈડાનું કામ નથી, ભાઈડાનું કામ હે. મેં બે પાણી વાર્યા ને એકયમાં નાકા
બે પાણી કઈ ના હોય, ત્રીજા પાણી તૂટે નાકા.
નાકા એકયમાં હે ને તૂટવા નથી દીધું. હળાટી બોલતા તૂટી ગયા, કહેવાય નહીં કોઈને. તો ભાઈ, મારથી નાકા રહી ગયા હતા.
મારું શું કામ?
નતા રહ્યા, પણ રહી ગયા હતા. હવે બીજું શું થાય એમાં? અને આપણે ભાઈ મસ્ત મજાનું જીરું ઉગી ગયું છે અને આપણે લાઇટ વહી ગઈ છે. અને તમને એક સિસ્ટમ બતાવું, બરાબર?
બીજા બ્લોગમાં.
એ સિસ્ટમ બનાવો એટલે મારે જરીક જારો.
પછી.
તો ભાઈ, આપણે હે ને પહેલેથી જ આપણે ધોવાઈ જતું હોય, બરાબર? ખેડૂત મિત્રોને આપણે એ કહી કે આપણે પાણી ધોવાઈ જતું હોય, બરાબર? તો તમને બતાવું કે એક જુગાડ છે ટેકનિકલી અમે બનાવ્યો છે ડબ્બો કાપીને. તો ભાઈ, આવી રીતના કંઈક ડબ્બો કાપીને જુગાડ બનાવ્યો છે. અને જો આવી રીતના આ ભૂંગળું હોય આપણે પીવીસી પાઇપનું, અને આપણે આવી રીતના સેટલ કરી દેવાનું. આ ડબ્બો કાપ નાખવાનો એટલો ચોરસ. અને જો અહીંથી પાણી આવે એટલે અહીંયા ધોવાય નહીં હેઠે દરિયામાં. અને આ રીતે કંઈક જુગાડ બનાવ્યો છે. અને આવી કંઈક છે ભાઈ, અટાણે તો લીલું લીલું થઈ ગયું છે બધું. અને ભાઈ, આપણે 4 વર્ષથી હે ને ધાણા બહુ ઉગે છે, એ મારે કેવું થાય છે. તો હું તમને હે ને ધાણા બતાવું. એટલે હજી તો આગળ છે, જો એરિયા આગળ. તો હું તમને હે ને ધાણા બતાવું, બરાબર? હા, નંદમાં તો યાર એટલું બોલી બોલી કોઈ દી મહિનો દી થયા બોલ્યો નથી. હજી આગળ ઘાટા છે, જો ભાઈ. જો આવા ધાણા ઉગ્યા છે, 4 વર્ષ થયા ઉગે છે. મારે કેવું હું તમને? જો આ કેટલા ક્યારા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ભાઈ, નવ ક્યારામાં ધાણા ઉગ્યા એકદમ ના. વાવ્યા હોય તો વાવ્યા જ નથી અમે, એક છાંટો એક નથી વાવ્યા, સાચું કહું ખરેખર. અને જો આ ધાણા, આ જીરું ઈકું, હા, જો સમજો જીરુંના ધાણા જો, હા, તમને આમાં ધાણા જ દેખાય નહીં કરે. જો હું તમને બતાવું હો, જરીક સ્થિર રહેવા દો કેમેરા. જો હું જરીક સ્થિર રાખ દઉં. જો ભાઈ, આવા કંઈક છે ધાણા. જો આમાં જીરું જીરું ને બે છે હો. અને આપણે આમાં ધાણા બે ત્રણ પાંદડે થયા છે. આ ધાણા છે અને આ બે ત્રણ પાંદડે થયા છે. હવે એક બે દિવસમાં મુહૂર્ત કરવું છે. અને આપણે અહીંયા જીવડા ખાવા બગલાભાઈની ફોજ આવી ગઈ. ભાઈ, આપણે અહીં લીમડા હતા એ કાઢી નાખ્યા છે અને આ એક લીમડો રહ્યો છે, બરાબર. અને આ આપણે અહીંયા જો અગસર બગસર બધું કાઢી નાખ્યું. અહીં સુધી માર્ગ આવશે. જો આ મારા આંગળી રહી નહીં, અહીં સુધી નહીં આવે, બરાબર. અને મોટો માર્ગ બનીએ. અને જો ભાઈ, અહીંયા હે ને આ જીરું છે, આમાં કંઈક ભાઈ પાણી વારે છે, લાઇટ આવી છે. અને આપણે અહીંયા જીરું વાવ્યું હતું, બરાબર. અને આપણે હવે તમને હું બતાવું, હવે આપણે તમને ઘરે જઈને જરીક પછી આવી અને તમને બતાવું. અને આ ટાંકો અહીં ભરીને રાખી દીધો હે, કેમ કે અહીંયા હે ને દવા છાંટવાનું પાણી તો જો હે ને ભર્યું આખો ટબાટબ. અને જો અહીં ભીમોભાઈ જાય છે, દેખાય ગાડી કેવી બગાડે. અને આપણે હવે આમ કેરી કોરા જાય, બરાબર. ને આપણા ભાઈ જો વાહ વાહ હમણાંથી આવે છે, કારણ કે એનો મોબાઈલ છે એટલે વાહ વાહ આવે, એને ખબર છે કે ઓલો મોબાઈલ લઈને વયો જાય, એટલે હું વહેલા તો છટકું, હવે મોબાઈલ હાથમાં લઈ લે. અને બાકી હું ભાઈ એ મારા મોબાઈલ ના લે ભાઈ, એનો મોબાઈલ છે એટલે એ રોગ અહીં જો આવે ક્યાં પૂગ્યું એ પાણી. ભાઈ, મસ્તી કરું છું. અને આપણે અહીંયા આટલા ઝાડવા રહી ગયા છે, રોડમાં આવ્યા નથી. અને આપણી આ લીંબુડી છે, કેરું છે, બરાબર. તો આપણી કેરીમાં કેરા પાક્યા ના, જો આ કેરા પાક્યા હે, આ કાચું હે, બાકી કેરા પાક્યા હે. જે કોઈ ભાઈઓને ખાવા હોય તે આવી જાય. અને આપણે અહીં બકાલું આવ્યું હે, બીટ ને ગાજર ને એવું બધું આવ્યું હે. આ આપણા મૂળા હે, આ આપણા ચણા હે. ચણાની લાઈન કરી પછી આ અહીંયા રોગ, અહીંયા શું આવ્યું એ ખબર નહીં, પણ અહીંયા શું આવ્યું. અને અહીંયા આપણે ભાઈ હે ને, આપણે ઓલું કે ને કી વાળી કરી, એ જ કર્યું. આપણે અહીં બટેકા વાવ્યા, બટેકા. જો ભાઈ, આ બટેકા હે, બરાબર. અને હજી એક લાઈન આ સાઈડ હે, ઉગે હે, હજી વાર લાગે. અને ભાઈ, મૂળા એવડા એવડા થઈ ગયા હે. અને આ આપણે ચણા વાવેલા હે, આપણે ચણા વાવ્યા ને આ આપણા મૂળા હે, બરાબર. અને આપણે આમાં ગાજર વાવ્યા, બરાબર. અને આપણે રીંગણી હતી પણ તે સુકાઈ ગયું. અને આપણે જો આ જામફળીમાં જામફળ પાક્યા હોય તો લઈ લઈ. અને આપણે રીંગણા લાગ્યા હે, જો ભાઈ. અને હવે આપણે અહીંયા આટલાકમાં બીટ ને ગાજરના ક્યારા હે. અને તમને તડકો લાગતો હોય, બરાબર. આવું બધું હે. આપણે ફરી ચોખ્ખું થઈ ગયું હે હાવ ચણક. અને તો આપણે જરીક અહીં ખામણું કરી નાખ્યું. અને આપણે જો આ મોર ફૂટ્યા હે, બરાબર. જો આ આંબા, આ આંબામાં ફૂટી અને આપણે મસ્ત મજાનું જો ખામણું કરી નાખ્યું છે, જોઈ લ્યો. ને અહીંયા આપણી બે પાડી બંધાઈ ગઈ છે અને ઓલી પાડી મોટી થઈ ગઈ હવે તો, જોઈ રે દેખાય, એ હવે ઉજરી ગઈ છે. અને આ આપણું ઘર છે અને આપણી ભેંસું બધી એની તાજા મજાનું ઘાસ ખાય છે. અને જો અહીં વડામાં બેઠા છે, તો હાલો આપણે ઊભા રહી ગયો. હાલો તો આપણે વડામાં જરીક જાય. વડામાં જય શ્રી કૃષ્ણ બોલો, આમાં બોલજો બીન ને બધા જોઈ. જય માતાજી. કેમ છે, મજામાં? આ શું કરો?
ધાણા ભાજી વીણો.
એવું હે કા? અને આપણી ગંગા અહીંયા ઊભી છે, બરાબર. અને આપણે કંઈક આવું માલ ને બધું હે, બરાબર. તો મિત્રો, આન થઈ ગઈ છે અને આપણે મિત્રો અટાણે પાણીપુરીનો પ્રોગ્રામ ગોઠવો છે. તો હાલો આપણે હે ને પાણીપુરીનો મસ્ત મજાનો પ્રોગ્રામ ગોઠવો. તો આપણે પાણીપુરીનો પ્રોગ્રામ ગોઠવી લઈ, તો આપણે તમને બતાવું પાણીપુરીનો પ્રોગ્રામ. તો જો ભાઈ, આપણે આ પાણી છે અને આ આપણે મસાલો શું કહેવાય આ હજી કહેતા હોય, અને આ માવો છે અને આ પાણી છે અને આ છે પૂરી. અને આપણે આવી રીતના કંઈક છે. તો હાલો હવે બીજા વ્લોગમાં મળશું, ત્યાં સુધી રામે રામ ડાયરાને. આવજો બધા મિત્રો, બાય બાય.